ઉપરેટામાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવેલ જેમાં દરરોજ જુદા જુદા મહાનુભવના હસ્તે મહાઆરતી કરવામાં આવે ઉપરેટા સ્તરમાં ક્રિષ્ના ગૃપ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવેલ તેમાં દરરોજ જુદા જુદા મહાનુભવના હસ્તે મહાઆરતી કરવામાં આવેલ હિન્દુ ધર્મમાં ભગવાન ગણપતિની સૌથી પહેલા પૂજા કરવામાં આવે છે અને તેમની પૂજા કર્યા પછી જ કોઈ પણ કાર્ય શરૂ કરવામાં આવે છે હિન્દુ ધર્મમાં ગણપતિજીના માત્ર એક નહીં પરંતુ બાર સ્વરૂપો છે અને કહેવાય છે જો કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છાઓ કે મનોકામના પૂરી કરવા માટે ગણપતિ બાપાના કોઈ ખાસ સ્વરૂપની પૂજા કરે છે ત્યારે ઉપરેટા સુવા પ્લોટ ખાતે આવેલ કૃષ્ણા ગ્રુપ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે કૃષ્ણા ગ્રુપ દ્વારા ગણેશજીની મહાઆરતી કરવામાં આવેલ જેમાં આમંત્રણને માન આપી પધારેલ મહેમાનો દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી તેમજ આ ગણેશ મહોત્સવમાં ભક્તો દ્વારા દરરોજ સવાર સાંજ આરતી પૂજન આરાધના કરવામાં આવે છે તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવે છે જેમાં રાસ દરબાર રામધૂન સત્યનારાયણ કથા જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે તેમજ આ કૃષ્ણા ગ્રુપ દ્વારા અનેક સેવા કાર્ય કરી અને કરવામાં આવે છે જેવા કે નવરાત્રી મહોત્સવ જન્માષ્ટમી રથયાત્રા મહોત્સવ બ્લડ ડોનેશન કેમ્પ તુલસી વિવાહ તેમજ એનિમલ હોસ્ટેલના લાભાર્થી અનેક કાર્યો કરવામાં આવે છે તેમજ કૃષ્ણા ગ્રુપના આયોજક ભાવેશભાઈ સુવા દ્વારા જણાવવામાં આવેલ

આવા વિવિધ ધાર્મિક ઉત્સવો ઉજવવાનું શરૂઆત કરેલી હતી ઉપલેટામાં શરૂઆતમાં સત્તર વર્ષ પહેલાં અહીંયા આ જગ્યા પર ગણેશ ઉત્સવની સ્થાપના કરવામાં આવે સત્તરમું વર્ષ છે અમારા ગણેશ ઉત્સવનું તે પછી ગણેશ ઉત્સવ હોય જન્માષ્ટમીની રથયાત્રા હોય નવરાત્રિ હોય જન્માષ્ટમીનો મેળો હોય એવા વિવિધ ધાર્મિક કાર્યો અને તુલસી વિવાહ હોય જેવા વિવિધ ધાર્મિક કાર્યો ગ્રુપ દ્વારા કરવામાં આવે છે અને આની અંદર પણ જે કાંઈ ફાળો થાય છે જે પણ એ સહાય મળે છે એ તમામ રકમ નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલ કમિટી ને સુપ્રત કરવામાં આવે છે આગામી અમારે આયોજન નવરાત્રી મહોત્સવ જે ઓનલી ફોર મહિલાઓ માટેનું છે એમાં તમામ સ્ત્રીઓ મહિલાઓને ફી એન્ટ્રી રમવાની અને એને લાખના ઇનામો પણ આપવામાં આવશે અને એમાં પણ જે કાંઈ રકમ ધન ફાળો થશે એ સંપૂર્ણ એનિમલ હોસ્ટેલ ને સુપ્રત કરવામાં આવશે